તો ખંભાતમાં KDCC bank સાથે 2 કરોડની ઠગાઈ થઈ છે. મિતલી સેવા સહકારી મંડળીએ ઉચાપત કરી છે. લોન વસૂલીના નાણાં બેંકમાં જમા નથી કરાવ્યા. 2,04,72,927 રૂપિયા બેંકમાં જમા નથી કરાવ્યા. ખોટા સિક્કા, ખોટા દસ્તાવેજો બનાવી ઉચાપત કરવામાં આવી છે. નડિયાદ કેડીસીસીના મેનેજરે ફરિયાદ નોંધાવી છે. સહકારી મંડળીના સેક્રેટરી રમેશ વાણંદ સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ચેરમેન ભીખા પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. તો વાઇસ ચેરમેન અનિરુદ્ધસિંહ સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
ગ્રામ્ય વિસ્તારમાં આવેલી મિતલી સેવા સહકારી મંડળી દ્વારા 2 કરોડ ઉપરાંતની ઉચાપત તેમજ ખેડૂતો સાથે છેતરપિંડીના ગુનામાં ખંભાત ગ્રામ્ય પોલીસે ગુનો નોંધ્યો છે. હાલ મહત્વની વાત છે કે ખેડૂતો પાસેથી લેણા ઉઘરાવી મંડળી દ્વારા બેંકમાં જમા ના કરાવી ખોટા સિક્કા બનાવી તેમજ તેનો દુરુપયોગ કરાતા ગ્રામ્ય પોલીસે ગુનો નોંધ્યો છે. મહત્વનું છે કે સંદેશની ટીમ હાલ મંડળી પાસે પહોંચી છે, ત્યાં મંડળીને તાળા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સલમાન પઠાણ સાથે મનીષ સરકાર, SandeshNews, ખંભાત.